મારું નામ ધનંજયસિંહ દિલીપસિંહ વાસંદિયા છે. જે આ ઘટના થઈ છે તેમાં મારા અંકલ અને આંટી, અંકલનું નામ અર્જુનસિંહ અર્જુનસિંહ ઉદયસિંહ વાસંદિયા અને આંટીનું નામ દિવ્યાબેન અર્જુનસિંહ વાસંદિયા છે. તે લોકો ત્યાં એમની પુત્રીને લંડન જઈ રહ્યા હતા અને આજે સવારે ચાર વાગે નીકળ્યા ઘરેથી અને બપોરે એક વાગ્યાનો અમદાવાદથી ફ્લાઇટ હતું, એર ઇન્ડિયા. આ વિમાન જે ક્રેશ થયું તેની ખબર મને બપોરે બે વાગે. અંકલ આંટીનું કંઈ ન્યૂઝ હજુ આવ્યા નથી.
મારું નામ મહેન્દ્રસિંહ ઉદયસિંહ વાસંદિયા. મારા નાના ભાઈ થયા અર્જુનસિંહ ઉદયસિંહ વાસંદિયા. એમના ઘરમાંથી દિવ્યાબેન ઉદયસિંહ વાસંદિયા, એ લોકો લંડન એમની દીકરીને મળવા જઈ રહ્યા હતા અને એ સવારના નીકળ્યા અને બપોરના આ બે હતું ને મને આ ન્યૂઝ, ટીવીના ન્યૂઝ દ્વારા ખબર પડી કે વિમાન ક્રેશ થયું છે. કોઈ માહિતી અમને કોઈ તરફથી મળી નથી. હું એની રાહ જોઉં છું, એટલે મને માહિતી મળે તો હું આગળ મારે શું કરવું મને પણ કોઈ નથી. હમણાં એટલે ભાઈને લોકો એમના બાબુને એ બધા ત્યાં છે, પણ ત્યાં એ લોકોને મુલાકાત કદાચ નહીં આપવા દેતા હોય તો એ લોકો દૂર હશે. હમણાં અહીંયાથી મારા બે ભાઈઓ અને મારો છોકરોને એ લોકો ગયા છે માહિતી લેવા, પણ હજુ એ ત્યાં નીકળ્યા એટલે હજુ એ પહોંચ્યા છે કે એ મારા માટે પણ એક સવાલ છે અત્યારે.